હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, બે દિવસ પહેલાં આપણે વિડીયો બનાવ્યો હતો કે ત્રીસ રૂપિયાનો શેર છેતાળીસ રૂપિયા ઉપર અને નવો ટાર્ગેટ બાવન રૂપિયા. હવે આ કંપની Sagility india અડતાળીસ રૂપિયાની નેવું રૂપિયા નેવું પૈસા ઉપર કાલે બંધ રહ્યો અને પાંચ ટકાની સર્કિટ લાગી. એ કંપનીનો બાવન વીક લો સત્યાવીસ રૂપિયા છે અને બાવન વીક હાઈ કાલે કંપનીએ બનાવ્યો અડતાળીસ રૂપિયાની નેવું પૈસા. આ ત્રીસ રૂપિયાનો આઈપીઓ, પાંચસો શેરનો એક લોટ, હજી એક મહિનો થયો નથી અને આ કંપની અડતાળીસ પચાસ રૂપિયા પોકવાથી છે. આ કંપનીનો નવો ટાર્ગેટ આપવો છે અને કાલે બજાર સામાન્ય ઘટાડા સાથે સપાટ બંધ રહ્યું. સેન્સેક્સમાં સડસઠ પોઈન્ટ ઘટીને ઇઠ્ઠોતેર હજાર ચારસો બોતેર. સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી ચૌદ શેરો વધતા હતા અને સોળ શેરોમાં ઘટાડો હતો. નિફ્ટી પણ ખાલી પચીસ પોઈન્ટના ઘટાડા સાથે નિફ્ટીના પચાસ શેરોમાંથી બાવીસ શેરો વધતા હતા અને અઠ્યાવીસ શેરોમાં ઘટાડો હતો. બેંક નિફ્ટીના શેરોમાંથી બાર શેરોમાંથી પાંચ શેર વધતા હતા અને સાત શેરોમાં ઘટાડો હતો. મિડકેપના સો શેરોમાંથી સુડતાળીસ શેરોમાં ઘટાડો હતો અને ત્રેપન શેરો વધતા હતા. એનએસઈ ઉપરના જે શેરો હતા એમાં બારસો પંચ્યાસી શેરોમાં વધારો હતો અને બારસો ને ત્રેવીસ શેરોમાં ઘટાડો હતો. આથી કાલની બજારની વાત. મિત્રો, Sagility india જૂન ક્વાર્ટરમાં કંપનીનું પ્રદર્શન એક હજાર બસો ત્રેવીસ કરોડ સેલ હતો અને બાવીસ કરોડનો નફો હતો અને સપ્ટેમ્બર ચોવીસમાં તેરસો ને પચીસ કરોડનું સેલ હતો અને એકસો ને સત્તર કરોડનો નફો કર્યો છે. એનું માર્કેટ કેપ છે બાવીસ હજાર નવસો સો. પીએ છે એકસો ને એક, થોડોક પીએ હાઈ થયો છે અને ફેસ વેલ્યુ દસ છે. કંપનીનું શેર કેપિટલ ચાર હજાર સાતસો ને ઓગણ્યાસી કરોડ છે. રિઝર્વ ત્રણ હજાર એકસો સાડત્રીસ કરોડ અને કંપની ઉપર દેવું એક હજાર ચારસો અઠ્ઠાણું કરોડ છે અને કંપનીની ફિક્સ એસેટ આઠ હજાર પાંચસો ને સત્તાવીસ કરોડ છે. આપણે કંપનીની હોલ્ડિંગની વાત કરીએ તો બ્યાસી સાડી બ્યાસી ટકા પ્રમોટરો પાસે છે, છ પોઈન્ટ નવ એટલે કે સાત ટકા એફઆઈઆઈ છે અને છ પોઈન્ટ એકત્રીસ ટકા ડીઆઈ એટલે કે ઘરેલું ફંડો છે અને ચાર પોઈન્ટ ચાર ટકા આ કંપનીમાં પબ્લિકનું હોલ્ડિંગ છે. મિત્રો, આ કંપની ધીરે ધીરે જો ઘટાડો થાય તો આ પોર્ટફોલિયોનો શેર છે, લાંબા સમય રાખી શકાય એમ છે. અને આ કંપનીનો પહેલો ટાર્ગેટ છે સાઠ રૂપિયા અને ત્યાંથી કંપની જો શેર પાછો ન ફરે તો કંપની સિત્તેર સુધી પણ જઈ શકે છે. મિત્રો, આ કંપની તમે તમારી નજરમાં રાખી શકો છો. હવે બીજી કંપની છે ઇન્ટરનેશનલ જીમોલોજી. આ આઈપીઓ અઠવાડિયા પહેલાં આવ્યો હતો અને એનું ટૂંકું નામ છે આઈજીએલ. હવે આ શેર ચારસો ને સત્તર રૂપિયા, ફોર વન સેવન એનો ફીસ ભાવ હતો અને ખુલવામાં પાંચસો ને દસ ખુલ્યો હતો. ખુલ્યા પછી લોઅર સર્કિટ લાગી હતી મિત્રો. અને કાલે એકદમ કંપનીમાં વધારો આવ્યો, છથી સાત ટકાનો વધારો હતો અને પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા ઉપર હોજે બંધ રહ્યો. બાવન વીક લો ચારસો પંચાવન છે અને બાવન વીક હાઈ કાલે પાંચસો ને ત્રીસ બનાવ્યો કંપનીએ. પીએ સિત્તેર છે, ફેસ વેલ્યુ બે છે, આરઓઈ અઠ્ઠાણું છે અને આરઓસી છોતેર છે. કંપની જોરદાર છે, દેવામુક્ત કંપની છે. જો તમારા પોર્ટફોલિયોમાં તમે સમાવેશ કરો તો લાંબા સમયમાં તમને સારામાં સારું રિટર્ન આ કંપની પણ અપાવી શકે. આ બે કંપનીઓ આ લાંબા રેસનો ઘોડો છે મિત્રો. હવે આ કંપનીમાં પ્રમોટરનું હોલ્ડિંગ ઇન્ટરનેશનલ જીમોલોજીમાં છોતેર પોઈન્ટ પંચાવન ટકા છે, એફઆઈસીનું નવ પોઈન્ટ સાત ટકા છે, ડીઆઈનું સાત પોઈન્ટ ચુમ્મોતેર ટકા છે અને પબ્લિકનું સો પોઈન્ટ બાસઠ ટકા છે. મિત્રો, ઓને પણ તમે તમારી વોચ લિસ્ટમાં રાખો અને ઘટાડે એસઆઈપી જેમ કરો એમ થોડા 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 શેર એકઠા કરી શકો છો. દમદાર કંપની છે આ કંપની. જીમોલોજી એટલે કે હીરા, ઝવેરાત, સોનું, ઘરેણાં એ ખરા છે, કેટલા ટકા શુદ્ધતા છે એમાં, એનું સર્ટિફિકેટ આપવાનું કામ કરે છે અને એ કંપની કાયમ ચાલવાની છે. હવે જે આપણો મોટો શેર છે ટાટા મોટર્સ, એમાં બારસો રૂપિયા અગિયારસો ને ઓગણએંસી જઈ અને કંપનીમાં સતત ઘટાડો આવ્યો છે અને લો બાવન લોની આસપાસ ચાલી રહ્યો છે અને કાલે એક બે ટકાનો વધારો હતો અને હવે આ કંપની વધારે ઘટાડો થવાની કોઈ સંભાવના નથી. ઓથી કંપની કદાચ ઉપર લેવલે જઈ શકે.
એનું માર્કેટ કેપ છે બે લાખ સિત્તેર હજાર નવસો ને સત્તાવન કરોડ. ઈપીએસ નેવું છે. એક શેર દીઠ કમાણી નેવું રૂપિયા છે. પીએ એનો ફક્ત આઠ રૂપિયા છે અને એના સેક્ટરનો પીએ એકત્રીસ, એના સેક્ટરના પીએથી ખૂબ નીચે ચાલી ગયો છે અને બુક વેલ્યુ બસો રૂપિયા છે અને પીબી ત્રણ પોઈન્ટ બે છે, ફેસ વેલ્યુ બે રૂપિયા છે અને ઝીરો પોઈન્ટ આઠ ટકા ડિવિડન્ડ આપે છે કંપની. કંપનીનું શેરનું વોલ્યુમ એક કરોડ ઉપરના શેરોનું વોલ્યુમ દરરોજ થાય છે અને પચીસ ટકાથી ચુમ્માલીસ ટકા ડિલિવરી ઉઠાવવામાં આવે છે. આપણે હોલ્ડિંગની વાત કરીએ તો પ્રમોટરે થોડાક શેર વેચ્યા છે આ વર્ષમાં, બેતાળીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા, ડીઆઈએ વીસ પોઈન્ટ ચોપન ટકા, ભાઈ એફઆઈએ વીસ પોઈન્ટ ચોપન ટકા અને ડીઆઈ સોળ પોઈન્ટ બેતાળીસ ટકા અને પબ્લિકનું હોલ્ડિંગ વીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા આ કંપનીમાં છે. તો ત્રણે ત્રણ કંપનીઓ પોર્ટફોલિયોની કંપનીઓ છે અને લોબારિસના ઘોડા છે. ટાટા મોટરમાં તમે હજી પણ ઘટાડાની થોડીક નજર રાખી શકો, પણ Sagility india અને જેમોલોજી, ઇન્ટરનેશનલ જીઓ જીમોલોજી, આ બે કંપની મને ખૂબ ગમે છે મિત્રો. અને જે રીતે કલ્યાણ જ્વેલર્સ જે રિટર્ન આપ્યું હતું એક વર્ષમાં ડબલ પૈસા, પણ આ બે કંપનીઓ પણ એક વર્ષમાં ડબલ પૈસા કરી. સેગેલિટી તો ત્રીસ રૂપિયાનો આઈપીઓ આવ્યો હતો અને ખાલી જો ચાલે તો સાઠ રૂપિયાનો એનો ટાર્ગેટ છે અને થોડાક મહિનામાં એ ડબલ પૈસા કરી શકે એમ છે. ઇન્ટરનેશનલ જીમોલોજી પણ ગુડ કંપની છે. ચલો મિત્રો, thank you.